ગુજરાતમાં હાલ સૌથી ચર્ચામાં રહેલું પ્રકરણ એટલે રાજકુમાર જાટ કેસ. રાજકુમાર જાટ કેસ ફરી એકવાર મહત્વના તબક્કે પહોંચ્યું છે. કેસના મુખ્ય આરોપી ગણેશ ગોંડલનો ગાંધીનગરની એફએસએલ લેબોરેટરીમાં નાર્કો ટેસ્ટ પૂર્ણ થતાં તપાસમાં નવા પલટા આવવાની શક્યતા વધી ગઈ છે. ટેસ્ટ કરતા પહેલા તમામ જરૂરી મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યા હતા અને નિષ્ણાંતોની દેખરેખ હેઠળ પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી. તપાસ સંસ્થાઓનું માનવું છે કે નાર્કો ટેસ્ટ કેસને આગળ વધારવામાં મહત્વપૂર્ણ સાબિત થઈ શકે છે. હવે સૌની નજર એ પર છે કે આ ટેસ્ટમાંથી શું નવા ખુલાસા સામે આવે છે. આ કેસનું મૂળ કેન્દ્ર છે રાજકુમાર જાટનો મૃત્યુનો બનાવ, જેને પરિવારજનોએ અકસ્માત નહીં પરંતુ હત્યા ગણાવી રહ્યા છે. પરિવારના આક્ષેપો સીધા પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા અને તેમના પુત્ર ગણેશ જાડેજા પર છે. આ ગંભીર આરોપોને ધ્યાને લઈને રાજકોટની જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટમાં નાર્કો ટેસ્ટ કરાવવા અરજી કરવામાં આવી હતી. આ અરજીએ મહત્વનો વળાંક ત્યારે લીધો જ્યારે ગણેશ જાડેજાએ નાર્કો ટેસ્ટ માટે કોર્ટ સમક્ષ સહમતિ આપી. કોર્ટે પણ તેની સહમતિને ધ્યાનમાં રાખીને ટેસ્ટ મંજૂર કર્યો. જો કે ઘટના સ્થળે સામેલ બસના ચાલક રમેશ મેર માટે ઉંમર જેવા મુદ્દાઓને કારણે નાર્કો ટેસ્ટની મંજૂરી આપવામાં આવી નહોતી. કેસની તપાસ હાલ સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ એટલે કે એસઆઈટી કરી રહી છે. આગામી દિવસો એસઆઈટી માટે અને સમગ્ર પ્રકરણ માટે અત્યંત નિર્ણાયક માનવામાં આવે છે. એસઆઈટી પંદર ડિસેમ્બરે પોતાનો વિગતવાર પ્રગતિ અહેવાલ ગુજરાત હાઈકોર્ટમાં રજૂ કરવાની છે. આ અંગે એસપી પ્રેમસુખ ડેલુકની પ્રતિક્રિયા પણ સામે આવી છે, તે સાંભળો.
જે ગણેશ ગોંડલ છે, આનો નાર્કોનો ટેસ્ટ હતો અને નાર્કોનો જે ટેસ્ટ છે, આની આખી પ્રક્રિયા આઠ તારીખથી તેર તારીખ સુધીનો જે ટાઈમ હતો, અમે આખી જે આખી જે પ્રોસિજર છે, આખી પ્રોસિજર કમ્પ્લીટ થઈને અને આજે આનો નાર્કો ટેસ્ટ થઈ ગયો છે. હવે એક બે દિવસમાં આની આખી જે રિપોર્ટ તૈયાર થઈ જશે અને આ રિપોર્ટ જે તૈયાર થશે, આ માનનીય હાઈકોર્ટ, જે ગુજરાત હાઈકોર્ટ છે, આના અંદર મુકવામાં આવશે. આ એક એફએસએલ જે ઓફિસર હોય છે, આના પોતાના રીતે બધા જે કેસ છે આની સ્ટડી કરીને અને આને આધારિત એ લોકો પર્સન તૈયાર કરતા હોય છે. અને અમે જે આઈઓ અને જે પોલીસ ઓફિસર હોય છે, આ સમયે અમે કોઈ પણ પાસે નથી રહેતા અને આનો એક આખો જે એક પ્રોટોકોલ હોય છે અને આ પ્રોટોકોલને તહેત એ લોકો બધા કરતા હોય છે અને પ્રોટોકોલ આધારિત કરીને અને એ લોકો અમને પછી આનો જે કન્ક્લુઝન છે એ આપવાના હોય છે અને આ કન્ક્લુઝન આધારિત અમે લોકો હાઈકોર્ટમાં રિપોર્ટ કરીએ.
હવે આ રિપોર્ટમાં તપાસ કઈ દિશામાં આગળ વધી રહી છે અને શું નવી માહિતી મળે છે તેને લઈ રાજકીય અને કાયદાકીય વર્તુળોમાં વધારે ધ્યાન ખેંચાઈ રહ્યું છે. એક તરફ નાર્કો ટેસ્ટના પરિણામોની રાહ જોવાઈ રહી છે અને બીજી તરફ પરિવારજનોનો હજુ પણ ન્યાયની માંગ પર અડગ છે. હવે આ કેસ કઈ દિશામાં આગળ વધે છે તેના પર આખા રાજ્યની નજર છે.